રોજ રોજ નવી રેસિપીઝ જોવા માટે સુપર સહેલિયાને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવો અને તેમાં ઓલને સિલેક્ટ કરો તો તમને ઓલ નોટિફિકેશન્સ આવશે.
હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રીતિ પટેલ અને આજે હું લઈને આવી છું મલાઈમાંથી ફક્ત અડધો જ કલાકમાં કઈ રીતે તમે માખણ નીકાળી શકો છો અને ઘી બનાવી શકો છો. તો આ મલાઈ છે જેને મેં ફ્રીઝમાંથી કાઢી લીધી છે અને હવે નોર્મલ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે. એને આપણે એક કન્ટેનરમાં કાઢી લઈશું. તો મલાઈને મેં કન્ટેનરમાં કાઢી લીધું છે. હવે આપણે એમાં એડ કરીશું લગભગ એક ચમચી જેટલો લીંબુનો જ્યુસ. લીંબુનો જ્યુસ આપણે એડ કરી દીધો. હવે આપણે એને કશું જ કરવાનું નથી, આમ હલાવવાનું જ છે. બસ એને લગાતાર હલાયા કરવાનું છે જ્યાં સુધી બધા લમ્સ છે બધા તૂટીને એકદમ સરસ ક્રીમી ના થઈ જાય. ફક્ત તમે જોઈ શકશો કે પાંચથી દસ જ મિનિટમાં તમારું બટર બહાર આવી જશે. તમે જોઈ શકો છો આ ક્રીમ સ્મૂથ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો આમાં વ્હાઈટ વ્હાઈટ છાશ છૂટી પડી ગઈ છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. જો બધું જ માખણ ઉપર આવી ગયું. આ પ્રોસેસને ફક્ત દસ જ મિનિટ થાય છે અને ખૂબ જ સરસ માખણ આવે છે. હવે આપણે આ માખણને એક કન્ટેનરમાં કાઢીને ઘી બનાવવા મૂકી દઈશું. બધું માખણ આપણે કાઢી લઈએ. આમાંથી પણ જો વેધર એવું હોય અને માખણ ઠરે નહીં તો થોડી વાર ફ્રીઝમાં તપેલિયા મૂકી દેવી, એટલે માખણ લચકો થઈ જશે. આ લીંબુના રસ નાખી ને માખણ કાઢવું એકદમ ઇઝી છે. આ માખણને આપણે એકવાર ચોખ્ખા પાણીથી ધોઈ નાખવાનું, એટલે જે લીંબુની ખટાશ હોય એ બધી નીકળી જાય.
તો હવે આપણે આને ગેસ પર ઘી બનાવવા માટે મૂકીએ. આ મેં લોખંડનું કન્ટેનર લીધું છે, એટલે એમાંથી લોહ તત્વ મળે તો એ ઘી સરસ થાય. તો let's wait and watch. તો ગેસ પર આ મૂકે મને લગભગ દસેક મિનિટ થઈ ગઈ છે. હજી આપણે બીજી દસેક મિનિટ લાગશે ઘી બનતા. હલાવતું રહેવાનું છે, નહીં તો નીચે ચોંટી જાય છે. તો જોઈ શકો છો, ઘી બરાબર છૂટું પડી રહ્યું છે. હજી આપણે એને પાંચેક મિનિટ થવા દઈશું. આ તમને પીળું એટલે દેખાય છે કે અહીંયા ગાયનું દૂધ આવે છે, એટલે ઘી પણ પીળું જ થાય છે. તો ઘી આપણું ઓલમોસ્ટ રેડી થઈ ગયું છે. આ જે બગડું છે તમે જોઈ શકો છો, થોડું થોડું બ્રાઉન થઈ રહ્યું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, કારણ કે તવો ને બધું ગરમ છે એટલે પડ્યું પડ્યું જે બ્રાઉન થઈ જશે ને આપણું ઘી રેડી થઈ જશે. તો let's switch off the gas. હવે આપણે આને આમાં જ રવા દઈએ થોડી વાર, પછી હું તમને ફરી બતાવું કેવું થયું છે. તો જુઓ, ગેસ બંધ છે તો પણ આપણું બગરું બ્રાઉન બ્રાઉન થઈ ગયું છે. આ ટાઈમે આપણે હવે આમાં ઇલાયચી નાખવી હોય તો નાખી દેવાની. અમે એક ઇલાયચી નાખી. તો જુઓ, આપણું બગરું બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે ઘીને ગારી લઈએ. તો આપણે હવે આ ઘીને આમાં ગારી લઈશું. ઘી ગાળવા માટે એટલું યાદ રાખવાનું કે આપણે આ ટાઈપની જ ગાળણી જોઈએ. જો પ્લાસ્ટિકની નેટવાળી ગાળણી હશે તો ગરમ ઘી ગાળશો તો તરત જ કાણું પડી જશે. તો ઘી આપણું બિલકુલ રેડી છે અને બહુ જ સારી સ્મેલ પણ આવે છે. તો ફ્રેન્ડ્સ, ઘી ગાળ્યા પછી તમે જોઈ શકો છો આટલું બગરું નીકળ્યું અને લગભગ ચારસોથી સાડી ચારસો ગ્રામ જેટલું ઘી નીકળ્યું, અને ઘી એકદમ આપણું પ્યોર ઘરનું. એટલે ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે બનાવજો. અડધો કલાકમાં તો ફટાફટ ઘી પણ નીકળી જાય, બટર પણ નીકળી જાય અને ઘરનું શુદ્ધ ઘી આપણને ખાવા મળે.
તો ફ્રેન્ડ્સ, તમને અમારો ઝટપટ ઘી બનાવવાનો વીડિયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આ છે બગરું. એ બગરામાં પણ હજી ઘી હશે, એટલે આપણે એમાં થોડું પાણી નાખી અને એને ઉકાળીશું એટલે ઘી બધું છૂટું પડશે. બગરામાં જે ઘી હશે એ બધું જ પાણીમાં આવી જશે. પછી એ પાણી આપણે ગાળીને ફ્રીજમાં મૂકી દઈશું. તો બગરામાં જે ઘી હશે એ બી આ રીતે નીકળી જશે. આ પાણી રેડ્યું છે, તમે જોઈ શકો છો, આ બધું ઘી ને પાણી બધું સાથે થઈને આ થોડું ક્રીમિશ કલર થયો છે. હવે આ પાણીને આપણે ગાળી લઈએ. તો આપણે જે બગરાવાળું પાણી ગાળ્યું એ છે, તમે જોઈ શકો છો એમાં ઘી કેટલું છે. હવે આપણે એને ફ્રીઝમાં મૂકીશું એટલે ઘીનો લેયર ઉપર આવી જશે ને પાણી નીચે રહી જશે.